જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હે સરસ્વતીમાં. તો આજનો સરસ મજાનો દિવસ, શુભ દિવસ. સરસ મજાના ખિલખિલાટ સકલ્યા કરે છે, કોયલના ટવકારા સંભળાય છે, મોરના ટવકારા સંભળાય છે સરસ મજાના. તો આજનો દિવસ શુભ દિવસ. પણ વાતમાં એમ છે કે સરસ મજાના શ્રાદ્ધ ગામમાં આવી રહ્યા છે. તો રોજને રોજ કંઈક નવું નવું આમે આવે, સત્સંગ આવે, બાળકોને તિથિ ભોજન આવે સરસ મજાના. તો હાલ્યું આવે આદિ અનાદિથી આ બધું તો હાલ્યું આવે છે. શ્રાદ્ધ એક પછી એક જતા રહ્યા ને પાંચમું હરાદ છે, પણ હવે હરાદ અડધે ગયા છે, પણ વાટ જોઈ રહ્યા છે કે હવે નોરતા કેદી બેહે, નોરતા કેદી બેહે. કોઈ બાળકો સરસ મજાના માતાજીના ફોટા સજાવી રહ્યા છે, કોઈ માતાજીના મંદિર સારા કરી રહ્યા છે, કોઈ ગરબીમાં સારા કરી રહ્યા છે. માતાજીને શોખમાં પધરાવે દીકરીઓ રાસ લેવા માટે. તો આવી ફૂલ તૈયારી થઈ રહી છે અમારા ગામડા ગામમાં કાઠિયાવાડી રીત રિવાજ પ્રમાણે. બીજે તો કાંઈ જાણતી નથી, પણ અમારા કાઠિયાવાડી રિવાજ માતાજીની ગરબી શોખમાં પધરાવે, દીકરીઓ ગરબા ગાય. તો હાલો હું પણ ગરબા ગાવાની ને જવાની તૈયારી કરી લઉં. પણ એ પહેલાં નિશાળનું કામ પહેલાં, કે દળવાનું, ભળવાનું, લાવવાનું, લઈ જવાનું, શાકભાજી આ તે વગેરે વગેરે કામ તો કરવા પડે. નિશાળમાં નોકરી કરી છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે બસ આટલું. મારા વિડીયામાં કન્ટિન્યુ રહેજો. સારું લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. જો બીજું ઠીક, પણ નાગરવેલના પાન છે એ જોડવા છે સરસ મજાના. તો ભોળાનાથે મૂકવા જવા છે પાંદડા નાગરવેલના. નાની રાખી છે નાગરવેલ એટલે નાગની, એટલે નાગરાણી એમ કહેવાય. એટલે નાગદાદા બીવે છોકરા. એટલે મોટું દૂર થયું ત્યાં સડી ગઈ હતી, બધી કાપી નાખી. વાસળીઓને આજ તો છોકરા લઈ ગયા, વાવવા ગયા છે ના તો ચીલો ખાલી છે, તો આ બાજુ આવવું ગમતું ને મારી બે વાસળીયું લાઠી ગયું. મારા છોકરા વાવવા ગયા છે ને ન્યા કણે નીણ પૂળાનું સારું છે ને આ નકરી કેળાઈને સાલ્યું ખાતી તે મૂકી આવ્યા. તો થોડીક નીણ છે એ વધી તો બહાર નાખી આવી હવે. અને થોડું જાજુ નિશાળનું દળણું પણ દળીએ છીએ.
બીજું તો ધનવેલના પાંદડા કેવા સરસ મજાના હે. હવે આમાં કંઈક ટાઈટ પડવાની છે તો સુલા કાંક નાખી, ફરજો વધ્યો છે, માલ ઢોરનું હતું, હવે સારું કરી નાખશું. થોડુંક ખાતર છે એ કોકને આપી દેવું. શું કરવું છે? આ પડી પડી રહીને જો આ સોંપી ડુંગળી મંડી ફૂટવા, ઝીણા ઝીણા મંડ્યા કોટા નીકળવા સોંપી એટલે. તો એડિટિંગ કરાવવા જવું છે. શું કહેવાય? લો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ તો યુટ્યુબ ચેનલમાં Solanki Hansabenનું સ્વાગત છે. પણ હું કહેવા જઈ રહી છું જે મૂળ વાત છે એ તો બકાલું અમે ઉમેરી છીએ, છોકરા આનાકાની કરે છે તો હું કહું છું તમને બધું જે સરકાર ખવડાવે છે એ એમને એમ તો નથી, પણ તમને જરાક આ જે ચોખા છે સરસ મજાના એ ખવડાવે છે. પણ આમાં બકાલું ઉમેરું છું ને બકાલું સરકારે અત્યારે આપ્યું છે, છૂટ મૂકી છે કે પાંચ કિલો તો ઓછામાં ઓછું નાખવાનું. તો પાંચસો ગુવાર નાખ્યો, પાંચસો ચોળી નાખી, કિલો કોબી નાખી, કિલો દૂધી નાખી, અને જો બે ચાર ગામડું છે તો ગલકા મળી ગયા. ગામમાં અમારે ગામ નાનું એવું છે નેહડો માતાજીનો, તો દાતાઓ બે પાંચ મળી જાય કે અમારી વાડીએ બકાલું છે તો હું ત્યાંથી નહીં પણ લઈ આવું. એ શેઢે પાળે તમને સરકાર તો આપતા છે, પણ વધારે બકાલું જોતું હોય તો શેઢે ભરપૂર પડ્યું છે. તો કાંઈ વાંધો નહીં, હું કોથળો ભરી આવું ને મારા બાળકોને ખવડાવું કે નહીં, એ કાંઈ વાંધો નહીં, આવી જઈશ. ઓલ્યો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું જોઈએ એટલું બકાલું લઈ જઈશ, મારાથી ઉપડે એટલું ના મારા બાળકોને ખવડાવીશ, બરાબર ને? લો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ છોકરા કેટલા હોશિયાર છે, એને અલગ બેહાર્યા સરસ મજાના લેસન કરવા એ. અને હવામાન એવું છે છોકરાને, અને આ કંઈક આધાર કાર્ડનું કામ આવ્યું છે તે જગ્યાને કારણે છોકરાને બેહાર્યા છે, લેસન સરસ મજાનું કરે છે. જો વાહ ભાઈ વાહ, મારી નિશાળમાં છોકરાએ કેવા ફૂલ ઉછેર્યા. હું છોકરાની મોજ છે, ફૂલ છોડ છોકરાએ ઉછેર્યા, પાણીની ડોલું પાઈ પાઈ. વાહ ભાઈ વાહ. જો સરસ્વતી સરસ્વતીના ખોળામાં બેસીને તમે બધા લેસન કરો, કેટલા ભાગ્યશાળી છો. લ્યો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાહ ભાઈ વાહ. લ્યો.